આમરા ગામમાં છેલ્લા દોઢ વર્ષ થયા ગટરના કામ કરવામાં આવે છે. એમાં અગાઉ આજથી ત્રણ મહિના અગાઉ મેં આપશ્રીને આવેદન આપેલું રૂબરૂ મળીને કે એ ગટરના કામમાં ભ્રષ્ટાચાર, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે, મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટરો દ્વારા બેદરકારી રાખવામાં આવે છે. જે ગટરના પાઇપ, ભૂગર્ભ ગટરના પાઇપ એના વાટા જે રૂલ્સ મુજબ નથી પૂરવામાં આવતા, એના રૂલ્સ મુજબ બોક્સ કટિંગના ખાડા પૂરવામાં નથી આવતા અને લેવલિંગ પણ કાઢવામાં નથી આવતું. એટલે અમારી આપશ્રીને એક માંગ છે કે આપ દ્વારા કોઈક અધિકારી જે સ્થળ તપાસ કરે અને ન્યાયિક તપાસ થાય એવી અમારી માંગ છે. અને જ્યારે આ ત્રણ મહિના અગાઉ પણ આવા ગટરના કામમાં અમને ભ્રષ્ટાચાર દેખાણું તો આપશ્રીને આવેદન આપેલું, છતાં પણ હજી એવા ને એવા કામ ચાલુ છે. એટલા માટે અમે જ્યારે અટકાવવા જઈએ છીએ ત્યારે એમના કોન્ટ્રાક્ટરો હુમલાઓ કરે છે, મારી નાખવાની ધમકીઓ આપે છે. એટલા માટે આપશ્રીને ખાસ નમ્ર વિનંતી છે કે આવા આવા લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરો અને આ ન્યાયિક તપાસ થાય. એટલા માટે અત્યારે સૌ અમે આમરા ગામના ગ્રામજનો આપની સમક્ષ આ રજૂઆત લઈ અને તાત્કાલિક આ જે ગટરના કોન્ટ્રાક્ટરો છે એના વિરુદ્ધમાં જે ન્યાયિક પગલાં લેવામાં આવે અને જે ગટરના કામ ક્યાંક ને ક્યાંક આ અમારા એક સાથી છે એમના દીકરીના લગ્ન આવતા હતા, એના ઘરની બારે ખાલી પાઇપ પાથરીને વહી ગયેલા છે, જેના વિડીયો અમારી સમક્ષ છે. અને એને પોતાના જાત ખર્ચે બે વીસ હજાર રૂપિયાનો ખર્ચો કરી વીસ હજારનો ખર્ચો કરી અને એને આમ ભરતી ભરાવેલી છે. પંચાયત દ્વારા ક્યાંક ને ક્યાંક સંપૂર્ણપણે બેદરકારી રાખવામાં આવે. પંચાયત દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા ક્યાંય પણ કોઈ પણ લોકો ઉપર નજર નથી રાખવામાં કઈ રીતના કામ થાય છે, કોઈ સ્થળ તપાસ કરવા જવાબદાર અધિકારી નથી આવતું. જેથી આપશ્રીને અમે ઉગ્ર રજૂઆત કરીએ છીએ કે આપ આપશ્રી દ્વારા કોઈ ન્યાયિક તપાસ માટે સ્પેસિફિકલી અધિકારી મૂકવામાં આવે. દિલીપ રાઠોડ. અને જે આમરા ગામમાં, જામનગર તાલુકાના આમરા ગામમાં જે ભૂગર્ભ ગટરના કામ ચાલી રહ્યા છે છેલ્લા એક થી દોઢ વર્ષ થયા, એ એના ઉપર અમે આજથી ત્રણ મહિના મોર મેં વ્યક્તિગત સરવૈયા સાહેબને, તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી અને આવેદન આપેલું કે સાહેબ, આ ભૂગર્ભ ગટરમાં મોટા પ્રમાણમાં બેદરકારી દાખવવામાં આવે છે અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. છતાં પણ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈ કોઈ સ્થળ તપાસ માટે કોઈ યોગ્ય અધિકારી ન મોકલેલ અથવા કોઈ એના ઉપર કોઈ નિરાકરણ ન આવેલ. આજે આમાં સમગ્ર ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી અને આવેદન આપેલું છે કે આના ઉપર તાત્કાલિક તમે કોઈ પગલાં લ્યો. જ્યારે અમે લોકો એ કામ અટકાવી છે, ભ્રષ્ટાચાર થતો હોય, બેદરકારી દાખવવામાં આવતી હોય, ત્યારે હવે હમણાં ચાર દી મોર મેં કામ અટકાવેલું ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા મારી ઉપર હુમલાના પ્રયાસ થયા. એટલા માટે આપશ્રીને, તાલુકા વિકાસ અધિકારીને અમે રૂબરૂ કીધું કે આના ઉપર યોગ્ય કાર્યવાહી કરો અને કોઈક જવાબદાર અધિકારીને ન્યાયિક તપાસ કરવામાં આવે એવી અમે ગ્રામજનોની સૌની માંગ છે. ગટરના કામમાં બહુ મોટા ભ્રષ્ટાચાર થાય છે.